મહેસાણાના આંબલીયાસણ રેલ્વે સ્ટેશન ખાતે વડનગર વલસાડ ટ્રેનનું આજથી સ્ટોપેજ મળતા સાંસદ હરિભાઈ પટેલ દ્વારા લીલી ઝંડી આપી ટ્રેનનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ દ્વારા મહેસાણાના આંબલિયાસણ ખાતે વડનગર વલસાડના સ્ટોપેજ માટે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને રજૂઆત કરવામાં આવી હતી. આ માંગ કેન્દ્રીય રેલવે મંત્રી દ્વારા સ્વીકારીને સોળ જુલાઈથી ટ્રેનને સ્ટોપેજ આપવાનો નિર્ણય લીધો હતો. ઉત્તર ગુજરાતના રેલવેના પ્રશ્નો ઉકેલવા માટે કટિબદ્ધ મહેસાણા સાંસદ હરિભાઈ પટેલની રજૂઆતનું ફળદાયી પરિણામ સાંપડ્યું છે. આજથી ગાડી નંબર વીસ નવસો ઓગણસાઠ અને વીસ નવસો સાઠ વલસાડ વડનગર ટ્રેન સોળ જુલાઈના રોજ સવારે અગિયાર સુડતાલીસ કલાકે આ ટ્રેન આંબલિયાસણ રેલવે સ્ટેશન ખાતે આવી હતી અને સ્ટેશન ખાતે બે મિનિટનું રોકાણ કરી સાંસદ હરિભાઈ પટેલ તેમજ મહાનુભાવોના હસ્તે અગિયાર ઓગણપચાસ કલાકે લીલી ઝંડી આપી ટ્રેનનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. વડનગર વલસાડ ટ્રેનને આંબલિયાસણ રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ આપવામાં આવતા હવે આ વિસ્તારના વીસથી વધુ ગામના લોકોને ટ્રેન સુવિધાનો લાભ મળશે. મહેસાણા શહેર અને તાલુકાની જનતા માટે દક્ષિણ ગુજરાતને જોડતી મહત્વપૂર્ણ ટ્રેન સેવા છે. આ ઉપરાંત મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ દ્વારા ઉત્તર ગુજરાત અને મહેસાણા લોકસભા વિસ્તારની જનતાને દક્ષિણ ગુજરાત અને મુંબઈને જોડતી વધુ ટ્રેન સેવા આપવાની પણ માંગણી કરવામાં આવી છે. આ માંગણી સંદર્ભે પણ રેલવે મંત્રાલય દ્વારા હકારાત્મક પ્રતિસાદ આપવામાં આવ્યો છે.
આગામી સમયમાં કેવો લાભ મળશે?
વડનગર વલસાડ ટ્રેન ઘણા વર્ષોથી માનનીય મોદી સાહેબના આશીર્વાદથી આ વિસ્તારમાં ચાલી રહી છે અને વડનગર વલસાડ ટ્રેન લોકો માટે એટલી બધી ઉપયોગી છે કે મહેસાણાથી કે વડનગરથી કે વિસનગરથી સુરત બાજુ જવું હોય કે સુરતથી કે વલસાડથી આ સાઈડમાં આવવું હોય તો લોકોને બહુ ઘણી અનુકૂળતા રહે છે. હું માનું ત્યાં સુધી ઉત્તર ગુજરાતની બધી ટ્રેનો કરતા આ ટ્રેનમાં લોકોએ એવી અનુભૂતિ કરી છે કે ટ્રેનની મુસાફરી સારામાં સારી જો વડનગર વલસાડની હોય તો એવું લોકો સ્વીકારી રહ્યા છે અને માણી રહ્યા છે. અને એની માંગ હતી, કારણ કે લોકો મહેસાણાથી સવારે સુરતથી મહેસાણા તરફ આવે, વડનગર તરફ આવે, અહીંથી પાછા સામે ત્યાં જઈ શકે, તે લોકોને બહુ અનુકૂળતા રહે છે. અને આ ટ્રેનની અનુકૂળતા હોવાથી અહીંયા આંબલિયાસણના આજુબાજુના ગ્રામજનોની અને સતત અને આંબલિયાસણના ગામના નાગરિકોની માગણી પણ હતી, તો આ ટ્રેન અહીંયા સ્ટોપેજ શરૂ થાય એની રજૂઆત આપણે પણ સરકારશ્રીમાં કરેલી હતી. આ પ્રસંગે આપણે ખરેખર બહુ આનંદ વ્યક્ત કરીએ છીએ. આજે આ ટ્રેનનું સ્ટોપેજ અહીંથી શરૂ થાય છે. આજે આ ટ્રેનને આવકારવામાં આવશે અને આને લીલી ઝંડી આપીને એને અહીંથી રવાના કરવામાં આવશે. એના શ્રી ગણેશ થશે. આંબલિયાસણની પ્રજા અને આજુબાજુની પ્રજાને ઘણો લાભ થશે. સુરત સાથે જોડાઈ શકશે, આગળ ત્યાં વલસાડ સાથે અને અમદાવાદ અને ભરૂચ કે અન્ય સ્થળો પર જવાની અનુકૂળતા રહેશે. ખરેખર આપણે આ પ્રસંગે માન્ય આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને આપણા યશસ્વી આપણા રેલવે મંત્રી માન્ય શ્રી અશ્વિની વૈષ્ણવ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા સાંસદ માન્ય શ્રી મયંકભાઈ નાયક એઓ પણ આ બાબતે સક્રિય છે અમારી સાથે રેલવેના પ્રશ્નોમાં. અમારા ધારાસભ્ય માન્ય શ્રી મુકેશભાઈ પણ આ વિસ્તારની પ્રજાના પ્રશ્નોની વાચા આપીને આ આ કેન્દ્ર સરકારની આ એક રેલવેનું આ સ્ટોપેજ આપણને કેન્દ્ર સરકાર દ્વારા મળ્યું છે. ખરેખર અમે આનંદ અનુભવ્યો છે અને આ પ્રસંગે આપણે કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
बड़े हर्ष की बात यह है कि माननीय प्रधानमंत्री जी का जो विजन है कि सबका साथ, सबका विकास, सबका विश्वास, तो इस इंक्लूसिव ग्रोथ के लिए कनेक्टिविटी एक इम्पॉर्टेंट चीज होती है और यहाँ के क्षेत्र की आकांक्षा थी जिसको कि माननीय सांसद गणों ने, माननीय एम एल ए साहब ने बहुत समय से इसके लिए प्रयासरत थे। उनके प्रयासों का, भगीरथ प्रयासों का फल है कि रेल मंत्रालय ने इसको मंजूरी दी है और एक सुविधा यहाँ के लोगों को मिल सकेगी और सुविधा का फायदा यहाँ के लोग उठा पाएंगे और जो समावेशी विकास है उसको गति मिलेगी, ऐसा विश्वास है। धन्यवाद।
કેવી રોજગાર ધંધા ઉપર લોકો પર કેવી અસર?
आज माननीय प्रधानमंत्री के नेतृत्व में देश में ये वंदे भारत ट्रेन का पूरा नया कंसेप्ट लागू करके उसी श्रृंखला में वडनगर से वलसाड की जो ट्रेन चल रही है उसमें आज आंबलियासन को भी स्टॉपेज देने का निर्णय माननीय रेलवे मंत्री आदरणीय अश्विनी जी ने लिया है और उसकी रजूआत हमारे सांसद हरि भाई ने और सबने मिलकर की थी। उसका आज यहाँ रेलवे के अधिकारी और हमारे विधायक माननीय हरि मुकेश भाई, हरि भाई, हमारे डी आर एम और हमारे गांव जनों के साथ में इस ट्रेन को आज हम यहाँ स्टॉपेज होगी उसको यहाँ अवकार करेंगे और उसको हरी झंडी दिखा के आगे प्रस्थान करवाएंगे। प्रधानमंत्री का जो लक्ष्य है कि विकास के लिए सदंतर कार्यरत रहना और उसी नींव के आधार पर माननीय प्रधानमंत्री छोटे छोटे निर्णय से बड़े बड़े काम हो सकते हैं, वैसे ही कि रेलवे का स्टॉपेज मिलने से आंबलियासन के और महसाणा तहसील के जो गांव है उनको सूरत के साथ और ऐसे वडनगर महसाणा के साथ इतनी अच्छी ट्रेन में मुसाफरी करने का आनंद मिलेगा। तो मैं आज के अवसर पर सांसद, धारासभ्य, रेलवे प्रशासन और माननीय अश्विनी जी और प्रधानमंत्री को अभिनंदन और आभार प्रकट करता हूँ।
આજે આ ટ્રેનનું સ્ટોપેજ મળ્યું.
મહેસાણા શહેર અને મહેસાણા જિલ્લો એ ઉત્તર ગુજરાતનો વિકસિત પામતો એક જિલ્લો છે અને ધંધા રોજગારની અંદર પણ ઉત્તરોત્તર પ્રગતિ પામતો જિલ્લો છે. આંબલિયાસણ સ્ટેશન ખાતે વડનગર વલસાડ જે વંદે ભારત ટ્રેન ચાલી રહી છે, એનું સ્ટોપેજ મળે એવો લોક લાગણી પણ અહીંયા ઘણા સમયથી હતી અને માગણી પણ હતી. એ લોકોએ અહીંના સ્થાનિક આગેવાનો મને જ્યારે રજૂઆત કરી, સાંસદ શ્રી હરિભાઈ, સાંસદ શ્રી મયંકભાઈને પણ રજૂઆત કરી અને એમના સઘન પ્રયાસોથી આજે આ સ્ટોપેજ અહીંયા આંબલિયાસણ ખાતે મળ્યું છે. ખરેખર આનંદની લાગણી અનુભવીએ છીએ અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.